હેલો દોસ્તો, આજે આપણે જોઈએ આર્ટિકલ. આર્ટિકલમાં ઘણા બધા વિદ્યાર્થીઓ એક નાનકડી ભૂલ કરતા હોય છે, જેને આપણે ક્લિયર કરીએ. સ્વર તમામ લોકોને આવડે છે. A, E, I, O, U એ સિવાયના તમામ વ્યંજન છે. આપણે ગુજરાતી ભાષામાં, આપણે માતૃભાષામાં શીખીએ. સ્વર સિવાયના જેટલા બી છે એ વ્યંજન કહેવાશે, જેમ કે આખો કક્કો, ક થી લઈને જ્ઞ સુધી. આર્ટિકલ એ આજે આપણે શીખીએ. સૌથી પહેલા એક વચન હોય, પ્રથમ અક્ષર વ્યંજન હોય અને જેનો ઉચ્ચાર વ્યંજન જેવો થતો હોય ત્યાં આપણે એનો ઉપયોગ કરશું. જેમ કે બોય, કેટ, ડોગ, ફ્રોગ, આ તમામનો પ્રથમ અક્ષર છે એ વ્યંજન છે. હવે અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ જ્યારે કોઈ European, one, uniform, unicorn, university આવા કોઈ શબ્દ જેનો પહેલો અક્ષર સ્વર છે ત્યાં ઘણા બધા વિદ્યાર્થીઓ એન મૂકે છે. તો આને એમ સમજો કે તમે આ યુરોપિયન છે તો ગુજરાતી ભાષામાં તમે ક્યાંથી લખશો? યથી. તો ય શેમાં આવશે? વ્યંજનમાં. તો જેનો ઉચ્ચાર વ્યંજન જેવો થતો હશે ત્યાં તમે હંમેશા એ લગાવશો. જેમ કે આને ઓન નહીં બોલો, તમે આને વન બોલશો. પ્રથમ અક્ષર વ્યંજન આવશે. યુનિફોર્મ, પ્રથમ અક્ષર ય આવશે. યુનિકોર્ન, પ્રથમ અક્ષર ય આવશે. યુનિવર્સિટી, પ્રથમ અક્ષર ય આવશે. આવી રીતે જ્યારે પણ ઉચ્ચાર વ્યંજન જેવો થતો હોય ત્યાં હંમેશા આંખો બંધ કરીને એ મૂકી દો, તમારો આર્ટિકલ થઈ જશે. Thank you.